અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગુજરાત રાજ્ય શાળાકીય ખોખો સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગુજરાત રાજ્ય શાળાકીય ખોખો સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાની શરૂઆત જિલ્લા કલેક્ટરશ્રીએ ટોસ કરાવીને કરી હતી, જેમાં તમામ વય જૂથોના રમતવીરોએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્યભરમાંથી આવેલા ટોટલ 41 ટીમો અંડર 14, અંડર 17 અને અંડર 19 વય જૂથોમાં હાજર રહી હતી. આ સ્પર્ધા રાજ્ય કક્ષાની હોવાથી શાળાના વિદ્યાર્થીઓમાં ખોખો રમતને પ્રોત્સાહન આપવા અને તેમની કુશળતા વધારવા માટે મહત્વપૂર્ણ પગલું છે. જિલ્લા વહીવટીતંત્ર, રમત વિભાગ અને સ્થાનિક શાળા વહીવટના સહયોગથી આયોજિત આ સ્પર્ધામાં રમતવીરોએ અથાગ મહેનત અને ટીમવર્કનું પ્રદર્શન કર્યું હતું. આ સ્પર્ધા દ્વારા યુવા વર્ગમાં રમતગમત પ્રત્યે રુચિ વધારવાની સાથે જ શિસ્ત, એકતા અને સ્વાસ્થ્ય જાગૃતિનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.